બુદ્ધનો ગૃહત્યાગ અને સાધના. લગભગ ત્રીસ વર્ષની વયે જ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે પોતાના રાજવી પરિવાર અને રાજ્યનો ત્યાગ કરી સંન્યાસી બનવાનું નક્કી કર્યું. એક રાત્રે પોતાના સારથી છન્ન અને પ્રિય ઘોડા કંથકને લઈને રાજ્ય બહાર આવેલ નદી કિનારે ગયા. અહીં તેમણે પોતાના રાજવી પોશાકોનો ત્યાગ કરી આભૂષણો સારથી છન્નને સોંપી કંથકને લઈને રાજમહેલ જવા આજ્ઞા આપી પોતે સંન્યાસીના ભગવા કપડાં પહેરી જંગલ તરફ ચાલ્યા. ગૃહત્યાગ બાદ તેઓ રાજગૃહ અને પછી ઉરુવેલા નામના સ્થળે ગયા. અહીં તેમણે પાંચ બ્રાહ્મણો સાથે તપસ્યા શરૂ કરી. તેમને લાગ્યું કે એ અન્ન અને જળનો ત્યાગ કરી પોતાના શરીરને કષ્ટ પહોંચાડવાથી જ્ઞાન પ્રાપ્ત થશે નહીં. તેઓ પાંચ બ્રાહ્મણોનો સાથ છોડી એકલા જ તપસ્યા કરવાનું નક્કી કર્યું. બોધિગયા ખાતે એક પીપળાના વૃક્ષ નીચે બેસી જ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે તેમણે સાધના શરૂ કરી. ઘણા દિવસો બાદ તેમને વૈશાખી પૂર્ણિમાના દિવસે જ્ઞાન પ્રાપ્ત થયું. જ્ઞાન પ્રાપ્ત થતાં તેઓ સિદ્ધાર્થમાંથી બુદ્ધ કહેવાયા. બુદ્ધનો અર્થ જાગ્રત કે જ્ઞાની થાય છે. પાછળથી તેઓ ગૌતમ બુદ્ધ કહેવાયા.